એ જાપ કર્યા હતા એ જાપનો પ્રૂફ છે દોસ્તો, જોઈ લેજો. આપણે પૂરેપૂરા જાપ કર્યા છે જય શ્રી રામના અને મસ્ત મજાના. હલો દોસ્તો, welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં તો અને આનંદમય રહેશો અને ફરીવાર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, મસ્ત મજાનો ટોપિક લઈને આવી ગયા છે, એટલે કે કન્ટેન્ટ જે મેં મારા ખુદને ચેલેન્જ કરી હતી કે આ ચોપડો જય શ્રી રામના નામથી ભરી દેવાનો છે. તો એ ચોપડો આપણે ભરી દીધો છે દોસ્તો, અને ત્રણ દિવસ લાગ્યા છે ભરતાને, અને બે દિવસમાંથી ભરાઈ જાય કે એક દિવસમાં પણ ભરી નાખું દોસ્તો, પણ કારણ કે આપણે એલું પેલું કામ આવી જાય છે એટલા માટે ભરી નહોતો શક્યો. તો આગળ જુઓ, અને આ બધું લખ્યું છે, તમને બતાવું. જય શ્રી રામના નારા લખ્યા છે એ તમને બતાવું દોસ્તો. જાપ કર્યા છે એ પણ બતાવું. તો આગળ જોડાઈ રહો અને બ્લોગ ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરી નાખજો. એ જાપ કર્યા હતા એ જાપનો પ્રૂફ છે દોસ્તો, જોઈ લેજો. આપણે પૂરેપૂરા જાપ કર્યા છે જય શ્રી રામના અને મસ્ત મજાના જાપ કર્યા છે, અને જોઈ લેજો તમે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો દોસ્તો, અને જય શ્રી રામ પણ કોમેન્ટમાં લખી દેજો દોસ્તો. તો આપણે બેઠા બેઠા આ પણ કામ કર્યું હતું, થોડુંક આપણે કંઈક આગળ કરીએ, એટલે કંઈક આપણા થોડુંક ભક્તિનું જીવન પણ જીવવું જરૂરી છે દોસ્તો. રામના નામ જાપ કરવા પણ જરૂરી છે. રામનું નામ લેવામાં પણ બહુ શક્તિ હોય છે દોસ્તો. તો આપણે થોડું થોડું કામ આવું કરતા રહીએ છીએ. અને આ ચોપડા પલળી ગયેલા ચોમાસાના એટલે વહેલા ઉકલતા નથી દોસ્તો, તમે જોઈ શકો છો. અને એક હનુમાનજીના પણ જાપ કર્યા તમે, હનુમાનજીના છે. શનિવારે હનુમાનજીના જાપ કરી દેતો તમે. અને આ બીજા રામના પણ છે, આ બીજા હનુમાનજીના છે. એક પત્તામાં ત્રણસો ને સાઠ કે એટલા કંઈક આવે છે દોસ્તો. તો કેટલા પાના છે એ પછી આપણે છેલ્લે તમને કહું મેં દોસ્તો. તો એમાં આપણે ટોટલ કેટલા જાપ કર્યા છે એ મને નથી ખબર, પણ ભગવાનનું નામ લેવાનું તો ગણવાનું શું હોય દોસ્તો, આપણે ગણી નાખ્યા છે. અને આ બીજા નમઃ શિવાયના પણ છે.
તો દોસ્તો, આપણા જાપ અહીંયા પૂરા થાય છે અને મસ્ત મજાનો તમારા માટે વિડીયો બનાવ્યો છે દોસ્તો. તો જોઈ શકો છો, આ પૂરું ભરી દીધા છે દોસ્તો. અને આ ચોપડો પૂરેપૂરો આપણે ભર્યો હતો અને કેટલા પેજ આવે છે? એકસો ચાર પત્તા, એટલે એકસો ચાર ગુણ્યા સાઠ કરી જોજો કેટલા જાપ થાય છે, આપણને ખબર નથી, પણ એક ત્રણસો ને સાઠ જેટલા સમય હતા જય શ્રી રામના નારા. તો તમે જોઈ શકો છો, ત્યાં ચોપડા આપણે પૂરો ભર્યો હતો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. I hope દોસ્તો, આ વિડીયો તમને ગમ્યો જ હશે અને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી નાખજો અને ખાસ નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો દોસ્તો અને સપોર્ટ પણ કરજો દોસ્તો. આઠસો ને ચોરાણું સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો તમે સપોર્ટ કરજો. સપોર્ટ કરજો તો મજા આવશે, નવા નવા કન્ટેન્ટ લાવતા રહીશું તમારા માટે. તો મસ્ત મજાના આવા વિડીયો ડેલી પણ આવતા રહેશે. હવે આપણે ફ્રી થઈ ગયા છે કામમાંથી, તો મસ્ત મજાના વિડીયો તમારા માટે લઈને આવતા રહીશું, તો જોવાનું ભૂલતા નહીં અને એસબી બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, જય શ્રી રામ, જય ભારત, જય હિન્દ. તો આવો અહીંયા એન્ડ કરું છું. ઓકે, બાય બાય, ટાટા, મળીએ બીજા બ્લોગમાં.